આત્મનિર્ભર ભારતના રોડમેપ ઉપર આપણું ભારત વિકસિત રાષ્ટ્ર બનવા સફર માંડી ચૂક્યું છે, ત્યારે દીપ પ્રાગટ્યને આવો તાળીઓના જોરદાર ગડગડાટ સાથે અભિવાદન અર્પણ કરીએ અને બે હાથ ઊંચા કરી ભારત માતાનો જયકાર બોલાવીએ. બોલો ભારત માતા કી. ત્રણ નવેમ્બરના જિલ્લાના પ્રવાસ અંતર્ગત આયોજન બેઠક સંદર્ભે આપણી વચ્ચે
જી બેન, આજે યોગી ફાર્મ ખાતે બેઠક, શું કાર્યક્રમ હતો, શું આયોજન?
ભાઈ તેજસ્વી.
એ જ કરું છું, નથી મેસેજ છોડ્યો છે.
આવનારી ત્રીસ તારીખ, ત્રણ તારીખે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર વિશ્વકર્માજી જ્યારે ખેડા જિલ્લાના પ્રવાસે હોય ત્યારે એમના આગમનની તૈયારી માટે અમારા ખેડા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓ, ખેડા જિલ્લા સંગઠનના પ્રભારી કુશળસિંહજી, અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ, કેડીસીસીના ચેરમેનભાઈ તેજસભાઈ અને પ્રદેશમાંથી પ્રદેશ અધ્યક્ષશ્રીનો પ્રવાસનું આયોજન કરનારા તમામ ત્રણેય પ્રતિનિધિઓમાં ભાઈ શ્રી ધવલભાઈ દવે, ડૉક્ટર ઋત્વિકભાઈ પટેલ, સંદીપભાઈ દેસાઈ, આ ત્રણેય કાર્યક્રમનું કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપ્યું. પ્રદેશ અધ્યક્ષશ્રી આઠ વાગે ગાંધીનગરથી નીકળી અને નવ વાગે ફાગવેલ મુકામે ભાથીજીના દર્શન કરશે. ત્યારબાદ નડિયાદ આવશે અને નડિયાદ સંતરામ મંદિરના દર્શન કરશે. ત્યારબાદ સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ત્યાંથી નીકળી અને યોગી ફાર્મમાં વિશાળ સંખ્યામાં ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપશે અને ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ એમનું અભિવાદન કરશે. આ પ્રમાણેનો કાર્યક્રમનું આયોજન થયું છે. એના માટે આજે આયોજનના ભાગરૂપે અહીંયા યોગી ફાર્મમાં મિટિંગનું આયોજન કર્યું હતું.